એટલે એને કીધું ગુણપતિ થકી આમાં હુઆ અંજવાળા, ચાર વેદ બ્રહ્મવાળા. પછી કીધું શિવ શક્તિ આ ચાર રસાયા, ઓહંગ સોહંગ રણુકારા મનાવી લે ગુરુ મળ્યા છે મતીવાળા. તો અહીંયા લાખા લોયણે કીધું છે, જીરે લાખા કારણ રે કાર્યથી આ જગત રસાણું, આનું નામ જોને મૂળ માયા. એટલે એને એમ કીધું છે કે શિવ અને શક્તિ શ્વાસ અને ઉશ્વાસથી આ તમારું શરીરનું બંધારણ બંધારણું છે. એટલે એને કીધું છે કે શિવ શક્તિએ આ ચાર રસાવ્યા, ઓહંગ સોહંગ રણુકારા મનાવી લે ગુરુ મળ્યા છે મતીવાળા. પછી કીધું કે નાભી કમલ મેં નકલંકી વાસા, આમાં દર્શન દો તમે સુંઢાલા. નાભી એટલે આપણે લૂંટીને સમજતા હોય, પણ આ એની વાતો નથી કરી. નાભી એક ભેદ છે, એટલે અહીંયા એને એમ કીધું છે કે નાભી કમલ મેં નકલંકી વાસા, જો કોઈ કલઈનો એક એવો વ્યક્તિ અહીંયા રહેશે. એટલે કીધું કે નાભી કમલ મેં નકલંકી વાસા, દર્શન દો ને સુંઢાળા. પછી કીધું બંકનાળથી ઘાટ ઉલટ્યા, આમાં પી લો તમે પ્રેમ રસ પ્યાલા, મનાવી લો ગુરુ મળ્યા છે મતીવાળા. બંકનાળ તો સવા ભક્તે અહીંયા કીધું જોઈ લો બંકનાળની બજારમાં સુરતા નિશાને સડી, સુરતા નિશાને સડી જઈને મધ્ય મેલમાં ખડી, જોઈ લો બંકનાળની બજારમાં જેની સુરતા નિશાને સડી. એટલે આમાં કીધું છે કે ભાઈ આને તમે બીજે ગોતવા ગયા મળે એવો નથી. એટલે કીધું ગંગા કિનારે તમે આને ગોતી લ્યો, કોઈ સંત શબ્દ નીતિવાળા. પછી ગંગાજીના કાંઠે નથી કીધું તમારામાં પ્રગટ ગંગા છે, એની વાતો કરી છે કે ગંગા કિનારે ગોતી લ્યો કોઈ સંત શબ્દ નીતિવાળા. ઉનકા વસન મેં જો લાગી જાય ને સુરતા તો ખુલી જાય બ્રહ્મના તાળા, મનાવી લ્યો ગુરુ મળ્યા છે મતીવાળા. જ્યાં લગન જેમ સવા ભક્તે કીધું કે આ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, એમ આને કીધું છે ગંગા કિનારે ગોતી લો કોઈ સંત શબ્દ નીતિવાળા. ઉનકા વસનમાં જો લાગી જાય સુરતા તો ખુલી જાય બ્રહ્મના તાળા, મનાવી લ્યો ગુરુ મળ્યા છે મતીવાળા. પછી કીધું કે સદગુરુ સાહેબ વસે અગોસર મોર મુંગટ મોતીવાળા.
જો કેવી વાત કરી છે. અગોસર સદગુરુ સાહેબ વસે અગોસર, મોર મુંગટ મોતીવાળા. લઈ લો સબૂરી જગનામ સાહેબ કી, પછી જખ મારે જમ કાલા. મનાવી લો ગુરુ મળ્યા મતીવાલા. જ્યાં લગણ એની સબૂરી એટલે ઓળખાણ. લઈ લો સબૂરી જગનામ સાહેબ કા, પછી જખ મારે જમ કાલા. મનાવી લો ગુરુ મળ્યા છે મતીવાલા. જ્યાં લગણ આની પ્રતીતિ નથી, કાં લગણ આ કાર્ય સફળ થતું નથી. જો ઓળખાણ થઈ જાય તો અહીંયા જમકારી પણ ફાવતી નથી. એટલે એમને કીધું કે લઈ લો સબૂરી જગનામ સાહેબ કી, પછી જખ મારે જમ કાળા. મનાવી લો ગુરુ મળ્યા છે મતીવાલા. પછી કીધું કે આપ ઘટ એવા આ સર્વેના ઘટમાં, આ તો ઘટો ઘટ રમનારા. જો એકેય ઠામ ખાલું નથી. દાસી જીવને કીધું નવે દરવાજા નવી રમતકા, દસમા મોલે હો દેખાય. જ્યાં જોવો ને ત્યાં વસી રહ્યો છે, ઠીક કરીને થાણા દિયા ઠેરાય. જણન જણન જણ ઝાલર વાગે. એમ આને કીધું કે ભાઈ આ એકેય ઘટમાં ખાલી નથી, જેવો તમારા ઘટમાં છે એવો જ બીજા હામાં ઘટમાં પ્રગટ છે. એટલે કીધું આપ ઘટ એવા સર્વેના ઘટમાં ઘટો ઘટ રમનારા, કર જોડીને પાય લાગુ આવું બોલ્યા કરશનપુરી બાવા. મનાવી લ્યો ગુરુ મળ્યા છે મતીવાળા. તો સવા ભક્તે કીધું કે ભાઈ સુરતા સુઘડ સમેટે, એના જ ઘટમાં સાહેબ ભેટે. ઘટ એટલે શરીરને નથી કીધું, કારણ કે એની અંદર જવાતું નથી. કે સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. તીર્થ વ્રત બહુ કરન ઠેઠ જાય બદ્રીના બેટે. બાર વાસના બહુ ફેલાવે નજર નો રાખે નેઠે. આ સુરતા સુઘડ સમેટે જેના ઘટમાં સાહેબ ભેટે. એ કે આ પડ્યો છે ને અહીંયા તો આમે ગોતતા જ નથી, ગોતે શેઠે શેઠે. વેરીથી કે જેમ હાલે વિરોધ, આ તો જોઈને હાલે હેઠે. જ્યાં આ બોલવા વાળો જે રાજા છે એ બિરાજે છે, અહીંયા કોઈ દ્રષ્ટિ કરતું નથી. એટલે એને કીધું ભાઈ કાશી કેદાર બદ્રી જાઓ, અહીંયા ક્યાંય આ છે ને આ તમારી આગળ પ્રગટ છે. એટલે કીધું કે ભાઈ તીર્થ વ્રતમાં બહુ ફરે જાય બદ્રીના બેટે, બહાર વાસના બહુ ફેલાવે નજર નો રાખે નેઠે. કોઈ સુરતા સુગડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. પછી એને કીધું આદમ આ અંતરમાં રહેવે, પણ આનું ભજન કરો ને તો ભેટે. દલ દરિયામાં મારી દો ડૂબકી, તમે શીત પરોસો શેઠે શેઠે.
સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. જો આને આઘો ગોતવા જવાનું કંઈ નથી, આ પ્રગટ તમારી આગળ છે. એટલે એને કીધું છે કે ભાઈ આદમ તો અંતરમાં રહેવે, આનું ભજન કરો તો ભેટે. આ દલદરિયામાં મારી દો ડૂબકી, તમે સિંગ ભરોસો શેટે શેટે. આ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. પછી એને કીધું કે ભાઈ આ પડ્યું છે ને અહીંયા, આને ગોતે નહીં ગોતે શેટે શેટે, વેરીથી જેમ હાલે વિરોધે જોઈને હાલે હેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. પછી કે દાસ સવાને ગુરુ મળ્યા ફૂલગરજી, આ તો છે કે નાદ બૂંદના નેઠે. વર પરણે ઘેરે આવ્યો ત્યારે સુરતા શબ્દને ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. જ્યાં લગણ આ સુરતા શબ્દ હારે સ્પર્શ થતો નથી, કાં લગણ આ કાર્ય થતું નથી. એટલે એને ના પાડે છે કે ભાઈ હા, દાસ સવાને ગુરુ મળ્યા ફૂલગરજી, આ તો છે નાદ બૂંદના નેઠે. એટલે એમ કીધું કે ભાઈ વર પરણે અને ઘેર આવ્યો પછી સુરતા શબ્દને ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. એટલે આ ઘટ, અંતર, દલ આવું બધી વાતો થાય એટલે આપણે એમ થાય કે ભાઈ આ શરીરની વાતો કરતા હશે કે આ શરીરમાં છે, પણ આમાં કાંઈ છે નહીં. એટલે આની આ શબ્દ બધાય મર્યાદિત વાપર્યા છે. લાખા લો એણે કીધું જીરે લાખા શ્વાસ શિવ અને ઉશ્વાસ શક્તિ એનું નામ જોને મૂળ માયા. કારણ કે આ એની સિવાય કઈ વસ્તુ થતી નથી. એટલે એની કીધું ભાઈ શિવ શક્તિ આમાં શિયાર રસાવ્યા ઓહંગ સોહંગ રણુકારા મનાવી લ્યો, ગુરુ મળ્યા છે મતીવાળા. હવે બે બે પૈસા બધા બોલો એટલે ટાઈમ થઈ જાય.